રાશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર કે રાશન કેમાં ઝડપી કરાવવું જોઈશે કે જેના રાશનમાંથી મેળવવામાં કોઈપણ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. સરકારે આ નવી પહેલના ઉદ્દેશ કરી કે જરૂરિયાતમંદ લોકોને સુધી રાશન પહોંચાડવાની હજુ પણ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો જલ્દી કરાવી લો. રેશન કાર્ડના નિયમોમાં સરકારે ફેરફાર કર્યો કે 15 ફેબ્રુઆરી 2025થી અમલમાં આવશે. જેમણે ઈ કેવાયસી કરાવ્યું નહીં કે રાશન કાર્ડ નહીં મળે. રેશન કાર્ડ ધારકોમાં આધાર કાર્ડ દ્વારા ઈ કેવાયસી કરવું પડશે. ઈ કેવાયસી નહીં કરાવો તો રાશન કાર્ડ બંધ થઈ જશે અને ઈ કેવાયસી દ્વારા સરકારમાં એવા લોકોને ઓળખ કરી શકે છે કે ખોટી રીતે રાશન કાર્ડ લાભ થઈ શકે. પ્રક્રિયા જે આ પ્રક્રિયામાં પછી જરૂરિયાતમંદ લોકો યોજનામાં રહેશે કે જે તમારા પરિવારમાં સરકારી નોકરી કરે છે, તે સરકારી આવક ધરાવતા અથવા કે અન્ય સરકારીઓમાં તમામ રેશન કાર્ડ રદ થઈ જશે અને લાયકાત પરિવારોને લાભ મળશે અને આ રેશન કાર્ડ સુવિધા ચાલુ રાખવા માટે શક્ય તે વહેલી તકે અને તેમાંથી કેવાયસી કરવું પડશે. જેમ ઓનલાઈનમાં ઓફલાઈન બંને કરી શકે છે. એમાં રાજ્યમાં દ્વારા ખાદ્ય પુરવઠો વિભાગમાં વેબસાઇટમાં અને લિંકમાં નજીકમાં વેબસાઇટ ડીલર છે તે કામ કરતા આધાર કાર્ડને ઈ કેવાયસી કરાવવાનું. સૌપ્રથમ પહેલાં રાજ્યમાં સરકારી પીડીએફ વેબસાઇટ ખોલો અને રેશન કાર્ડમાંથી વિભાગમાં ઓટીપી નંબર ડાલો અને આ મોબાઈલ નંબર વેરિફિકેશન કરવાની છે, જે 15 ફેબ્રુઆરી સુધીમાં ઈ કેવાયસી કરવામાંથી મફત યોજનામાં બહાર થઈ જશે.